મિત્રો, સ્વાગત છે તમારું શું Khabar Tamara Kam ni Chhe. તારીખે છવ્વીસ ડિસેમ્બર અને રાતના તાજા હવામાન સમાચાર જોઈએ તો બે ત્રણ દિવસથી ધુમ્મસભર્યું વાતાવરણ સૌરાષ્ટ્ર ગુજરાતમાં જોવા મળી રહ્યું છે અને સાથે સાથે આગામી દિવસોમાં બે દિવસ માવઠાની આગાહી કરવામાં આવી છે. ત્યારે લાઈવ વિન્ડી એપમાં આપણે જોઈ શકીએ છીએ ત્યારે પવનો છે એ ખાસ કરીને ઉત્તર પૂર્વના પવનો જોવા મળી રહ્યા છે અને સાથે સાથે અસ્થિરતા જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં કેવું રહેશે વાતાવરણ એ પહેલાં જો અમારી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો. મિત્રો, છવ્વીસ તારીખે રાતના તાજા હવામાન સમાચાર જોઈએ તો ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જેમ કે રાજસ્થાન બોર્ડર આસપાસ અંબાજી, પાલનપુર, બનાસકાંઠા, સાથે સાથે ખેડ બ્રહ્મા તેમજ સાથે સાથે જોઈએ તો થરાદ વિસ્તારમાં છે એ છાટાછૂટી અને હળવા ઝાપટા જોવા મળી શકે છે. એ સિવાય મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ છાટાછૂટી અને અસ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે વાત કરીએ સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રમાં ચોટીલા, સુરેન્દ્રનગર, અમરેલી વિસ્તારોમાં છે એ છાટાછૂટી જોવા મળી શકે છે. એ સિવાય વાદળોનો ઘેરાવો પણ સારો એવો જોવા મળી શકે છે. મિત્રો, ત્યારે આપણે વાત કરીશું ખાસ કરીને તારીખ સિત્યાવીસના રોજ માવઠાની વ્યાપક પ્રમાણમાં સૌરાષ્ટ્ર ગુજરાતમાં અસર થવાની છે, જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં છે માવઠાનો વધુ માર સહન કરવો પડશે. બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડબ્રહ્મા, મહેસાણા, પાટણ વિસ્તારોમાં છે એ સારા એવા ઝાપટા જોવા મળી શકે છે. એ સિવાય ઘણા વિસ્તારોમાં છાટાછૂટી અને કાળા ડિબાંગ વાદળો પણ છવાઈ શકે છે. ત્યારે વાત કરીએ મધ્ય ગુજરાતની તો વડોદરા, નડિયાદ તેમજ લુણાવાડા, ગોધરા વિસ્તારોમાં પણ ખાસ કરીને વાદળો સારા એવા જોવા મળી શકે છે અને છાટાછૂટી જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં મુખ્યત્વે મોરબી, જામનગર તેમજ ભાણવડ, આ ઉપરાંત પોરબંદર વિસ્તારના પટ્ટામાં છે એ વાદળો જોવા મળી શકે છે અને ક્યાંક વિસ્તારમાં છાટાછૂટી થઈ શકે છે. ત્યારે આપણે વાત કરીએ પૂર્વ અને દક્ષિણ સૌરાષ્ટ્રની, જેમાં ભાવનગર, બોટાદ, અમરેલી, મહુવા વિસ્તારોમાં છે એ વાદળોનો જમાવડો જોવા મળી શકે છે. એ સિવાય અસ્થિરતાનું પ્રમાણ છે એ વધારે પ્રમાણમાં હોવાથી પવનની સાથે તાપમાનમાં પણ વધઘટ જોવા મળશે, જેમાં ખાસ કરીને સાંજના સમયે સારી એવી ઠંડી જોવા મળી શકે છે અને બપોરના સમયે છે તાપમાનનો પારો સહેજ ઊંચો પણ રહી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તારીખ અઠ્યાવીસ ડિસેમ્બર અને શનિવારની તો માવઠું છે એ પશ્ચિમી વિક્ષોભ મુખ્યત્વે છે એ પૂર્વ તરફ ગતિ કરશે, જેના હિસાબે મધ્ય પ્રદેશ આસપાસ સારો એવો વરસાદ છે, કમોસમી વરસાદ શિફ્ટ થશે ત્યારે સૌરાષ્ટ્ર ગુજરાતને આ માવઠાથી રાહત મળશે. જોકે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારમાં તારીખ અઠ્યાવીસના રોજ પણ હળવા ઝાપટા નોંધાઈ શકે છે. મિત્રો, એ સિવાય વાત કરીએ તો તારીખ ઓગણત્રીસના રોજથી વાતાવરણ સારું એવું સૂકું જોવા મળશે અને પવનો છે મુખ્યત્વે ઉત્તર પૂર્વના જોવા મળશે શિયાળુ પવનો અને અસ્થિરતાનું પ્રમાણ પણ ઘટશે. અને વાત કરીએ તાપમાનની તો રાત્રિગાળા સમય દરમિયાન તાપમાન છે ઓગણત્રીસ ત્રીસ ડિસેમ્બરના રોજ સારું એવું ઘટાડો જોવા મળશે, જેમાં મોટાભાગના શહેરોનું તાપમાન છે એ પંદરથી લઈ અને સત્તર ડિગ્રી જેટલું જોવા મળી શકે છે, જ્યારે અન્ય અન્ય વિસ્તારો જેમ કે ખાસ કરીને બોર્ડર આસપાસના વિસ્તારોમાં તાપમાનમાં સારો એવો ઘટાડો પણ જોવા મળી શકે છે. મિત્રો, એ બાદ વાત કરીએ તો ફરીથી એક પશ્ચિમી વિક્ષોભ છે એ સક્રિય થઈ રહ્યું છે, જેના હિસાબે ફરીથી માવઠાનો માર સહન કરવો પડે છે. પરંતુ આ પશ્ચિમી વિક્ષોભ કેટલું મહત્ત્વનું રહેશે તેના ઉપર ખાસ નજર રાખવી જરૂરી છે. જો દક્ષિણ તરફ હાલશે તો માવઠું છે એ ગુજરાત સુધી છે એ આવી પહોંચી શકે છે. પરંતુ એ બાબતે, માવઠા બાબતે ફરીથી આગામી દિવસોમાં અમે તમારી સમક્ષ વિડીયો દ્વારા માહિતી આપતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.